આ બટેકાના ભજીયા તૈયાર થાય છે, તમે જોઈ શકો છો બટેકાના ભજીયા. તમે જોઈ શકો છો બટેકાના ભજીયા ગરમા ગરમ તૈયાર થાય છે અને આ ભજીયા તૈયાર થાય છે. તો આવજો બધા મિત્રો ભજીયા ખાવા. આ ઘાણું ઉતરી જાય ત્યાર પછી આપણે તેમાં થોડોક ખારો નાખી અને થોડાક ઉપસે એવું કામ કરીશું, તો ભજીયા ખાવાની મજા આવે. આ ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે અને આ ઘાણું તળાય છે. તો આવજો બધા મિત્રો ભજીયા ખાવા. અને આ ચટણી છે, ભાવભર્યું આમંત્રણ. ચાલો બધા મિત્રો ભજીયા ખાવા. ભજીયા તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. બટેકાનું અંદર નાખીને મિક્સ કરી ભજીયા તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા. તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા.
બેન, તારે કાંઈ નથી કરવું. હાલે, ભજીયું ખાતી જાય. ગરમ છે હો. બટાકાનું થાય છે.
તો આવજો મિત્રો બધા ગરમા ગરમ ભજીયા ખાવા.
મમ્મી, ના, મારે કામ કરવું છે.
લઈ લ્યો તો ઓલું ભજીયું એને મૂક્યું.
હાલો મિત્રો બધા ગરમા ગરમ ભજીયા ખાવા. હવે બટેકાના ભજીયા બનવાની તૈયારી છે. તો તમે જોઈ શકો છો કે આ બટેકાના ભજીયા બનાવવાનું ચાલુ છે મારા વાલા. તમે જોઈ શકો છો બટેકાનું. તો આવજો બધા મિત્રો. હાલો મિત્રો, ગરમા ગરમ ભજીયા ખાવા તમારું સ્વાગત છે અમારા ભજીયા ખાવામાં. આવજો બધા મિત્રો ભજીયા ખાવા. ગરમા ગરમ ભજીયા તળાય છે, તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા. આવજો મિત્રો ભજીયા ખાવા. તો આજે ચોમાસાના બનાવે છે ભજીયા. આજે વરસાદના ઠંડા ટાઢોળાના એમ કહેવાય કે ગરમા ગરમ ભજીયા તમે જોઈ શકો છો. આ ભજીયા તળાય છે મારા વાલા. તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા. તો તમે જોઈ શકો છો મારા વાલા ગરમા ગરમ ભજીયા. આવજો બધા મિત્રો ભજીયા ખાવા. અને તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા, અંદર એક એક ભજીયું મૂકીને તળવાનું ચાલુ છે મારા વાલા. ગરમા ગરમ ભજીયા. તો આવજો બધા મિત્રો ગરમા ગરમ ભજીયા ખાવા.
અને સાથે ચટણી પણ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, આ ચટણી છે, ગરમા ગરમ ચટણી. ભજીયા ખાવા આવજો મારા વાલા, ચટણીને ભજીયા. તો ભજીયા તૈયાર થાય છે, તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા. તો આવજો બધા મિત્રો ભજીયા ખાવા. ભજીયામાં તમારું સ્વાગત છે. ટાઢોડાના ગરમા ગરમ ભજીયા. તો આવજો મિત્રો ભજીયા ખાવા, ગરમા ગરમ ભજીયા.
ઉભા રહ્યો, હજી ન નાખતા.
ગરમા ગરમ ભજીયા છે મારા વાલા. અને સાથે બટેકાના પણ ભજીયા તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો આવજો બધા મિત્રો ભજીયા ખાવા ગરમા ગરમ. આજે બનાવ્યા છે ગોટાના ભજીયા. ભજીયા તળાય છે, તમે જોઈ શકો છો કે ભજીયા ઉફીને દડા જેવા થઈ ગયા છે. એક બાજુ ભાગ ચડી ગયો છે, એક બાજુ ભાગ હજી છોડવાનો બાકી છે. તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા અને આ ચટણી.